મસ્જિદ અને જુમ્મા મસ્જિદના નામથી પણ ઓળખાય છે. આ મસ્જિદની ખાસિયત શું છે, તમને ખબર છે? આ મસ્જિદમાં સાતસો ને સાત થાંભલા આવેલા છે. આ મસ્જિદ અમદાવાદની સૌથી ભવ્ય અને વિશાળ મસ્જિદ છે. અમદાવાદની જામા મસ્જિદ દિલ્હીની જામી મસ્જિદની બરાબર ક્ષમતા ધરાવે છે. તો મિત્રો, આગળ આપણે વાત કરીશું અહમદ શાહની મસ્જિદ વિશે. અહમદ શાહની મસ્જિદ ભદ્રના કિલ્લાની દક્ષિણ દિશામાં ગુજરાત ક્લબની સામે આવેલી છે. ઈસવીસન ચૌદસો ને ચૌદમાં આ મસ્જિદ બંધાવવામાં આવી હતી. આ મસ્જિદને શાહી જામે મસ્જિદ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ મસ્જિદ રોયલ ફેમિલીની પ્રાઇવેટ મસ્જિદ તરીકે યુઝ થતી હતી. આ મસ્જિદને પણ રેનોવેટ કરવામાં આવી છે. આ મસ્જિદની બે ખાસ વાત છે. એક તો આ મસ્જિદ અમદાવાદની જૂનામાં જૂની મસ્જિદ છે. ભલે જામા મસ્જિદનું બાંધકામ ઈસવીસન ચૌદસો ને બારમાં.